Mahindra tractor જોઈ રહ્યા છો, Mahindra બસો પિચોતેર D I, one owner, oil brake વાળું અને સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર હસમુખભાઈને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. બે હજાર અઢારના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, આખું શોરૂમ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, હસમુખભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો હસમુખભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. માત્ર ને માત્ર છવ્વીસો કલાક જ ચાલ્યું છે આ ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી તમે જોઈ શકો છો સારા છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. ક્લિયર કટ આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે હસમુખભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો ત્રણ લાખ એંસી હજાર કિંમત અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હસમુખભાઈનું ટ્રેક્ટર જિલ્લો રાજકોટ અને જસદણ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હસમુખભાઈના ત્યાસી ચાર ઓગણએંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.